આજે નંદેસરી ખાતે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત નંદેસરીમાં સફાઈ અભિયાન યોજાયું હતું. સમગ્ર દેશમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ઉપલક્ષમાં સેવા પખવાડિયા અંતર્ગત વિવિધ સેવાલક્ષી કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જે અંતર્ગત આજરોજ એક દિવસ એક કલાક એક સાથે શ્રમદાન અંતર્ગત સ્વચ્છતા હી સેવા 2025 નિમિત્તે નંદેસરી ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. આ પ્રસંગે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વડોદરા જિલ્લા બીજેપી પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, વડોદરા જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા, ડીડીઓ મમતા હિરપરા, પ્રાંત અધિકારી, તાલુકા પંચાયતના સદસ્ય, આરોગ્ય સમિતિના ચેરમેન નટુભાઈ સહિત નંદેસરીના ગ્રામ્યજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તથા સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા. આ અવસરે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર સ્વચ્છતા અભિયાન સંદર્ભે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તથા જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આજે નંદેસરી ખાતે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત નંદેસરી સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. એમાં અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ ભાઈ શ્રી રસિકભાઈ, ડીડીઓ મેડમ મમતાબેન, પ્રાંત અધિકારી મેડમ દુબે, અમારા તાલુકા પંચાયતના સદસ્ય, આરોગ્ય સમિતિના ચેરમેન ભાઈ શ્રી નટુભાઈ, ભારતીય જનતા પાર્ટીના વડોદરાના તાલુકા પ્રમુખ ભાઈ શ્રી દર્પણભાઈ, તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ, સરપંચશ્રી, તમામ ગ્રામજનો સૌએ આજે ભેગા રહીને સ્વચ્છતા અભિયાનની અંદર જોડાણા અને હરિસિદ્ધિ માતાના મંદિરથી સ્વચ્છતા અભિયાન શરૂ કરીને દરેક અધિકારીશ્રી અને નોટિફાઈડના સૌ અધિકારીઓ સાથે રહીને નંદેસરી કઈ રીતે સ્વચ્છ રહે એની માટે થઈને દરેકને સમજ આપવામાં આવી અને આજે સૌએ ભેગા મળીને સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ.
આજે વડોદરા જિલ્લામાં નંદેસરી ગ્રામ ખાતે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા હી સેવા અને સ્વચ્છતા માટે શ્રમદાનનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યાં વાઘોડિયાના વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ બાપુ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રસિકભાઈ, નરેન્દ્રભાઈ તેમજ વિવિધ સમિતિઓના ચેરમેનશ્રીઓ અને અધિકારીગણ, જિલ્લા વિકાસ અધિકારીગણ દરેક ઉપસ્થિત રહ્યા. આજે શ્રમદાન કરવાનો એક કલાકનો કાર્યક્રમ અહીંયા નંદેસરી ગ્રામમાં રાખવાનો હતો. ત્યાં દરેક ગ્રામજનો પણ એમાં સ્વચ્છતામાં જોડાયા હતા. સ્વચ્છતા હી સેવા, આપણે ઘરથી જ્યારે સ્વચ્છતા કરીએ છીએ ત્યારે આપણું ફળિયું, આપણું ગામ અને આપણો જિલ્લો પણ સ્વચ્છતા રહે તે માટે આજે અહીંયા મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા છે. હું દરેકને અપીલ કરું છું કે આવો આપણે સ્વચ્છતાનો એક અભિગમ રાખીએ અને પોતાના ઘરેથી અને પોતે જે સ્વચ્છતાનો અભિગમ રાખીશું તો આખો જિલ્લો પણ સ્વચ્છતાના માર્ગે દોરાશે. એ તરફથી ફરીથી હું સર્વને અપીલ કરું છું, આવો સ્વચ્છતાના કાર્યક્રમોમાં આપણે જોડાઈએ અને સહભાગી થઈએ.